નમસ્તે મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડું ભારતની બોર્ડર સાથે મિત્રો અત્યારે ટકરાઈ ચૂક્યું છે. આજે સવારે જ મિત્રો આ ટકરાઈ ચૂક્યું હતું અને અત્યારે મિત્રો ત્યાં નુકસાન પહોંચાડવાનું પણ શરૂઆત કરી દીધી છે. મિત્રો, તમે જોઈ શકો કે અત્યારે જે છે તે આ વાવાઝોડું એકદમ ભારતની બોર્ડર, બાંગ્લાદેશની બોર્ડર અને મ્યાનમારની બોર્ડરની સાથે ટકરાયેલું છે અને હજુ મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આગામી ત્રણ દિવસ સુધી આ વાવાઝોડું મેઘતાંડવ ફેલાવતું રહેશે, ભારે નુકસાન કરતું રહેશે. તો મિત્રો, આ વાવાઝોડાને લઈને કયા કયા દિશાઓની અંદર અને કયા કયા વિસ્તારોમાં નુકસાન થવાનું છે, સાથે જ કેટલું નુકસાન થશે તેની વાત મિત્રો આજના વિડીયોની અંદર કરવાની છે. સાથે જ બીજા અન્ય હવામાન સમાચાર પણ મેળવવાના છે. આવનારા ચારથી પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, શું ગુજરાતમાં વરસાદ આવશે કે નહીં, તડકા કેવા પડશે અને સાથે જ આવનારા ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને હવામાનને લગતી દરેક સાચી અને સચોટ માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, સૌપ્રથમ આપણે વાવાઝોડા વિશે વાત કરી લઈએ તો તમે જોઈ શકો કે અત્યારે બપોરના સમયગાળા દરમિયાન મિત્રો આ વાવાઝોડું જે છે તે ભારત સાથે ટકરાઈ ચૂક્યું છે અને અત્યારે મિત્રો તેની દિશા જે છે તે આજે સવારે છ વાગે મિત્રો વાવાઝોડું ટકરાયું હતું. ત્યારબાદ આ વાવાઝોડું અહીં ભારત અને બાંગ્લાદેશ આમ બંને દેશને કવર કરતું કરતું મિત્રો આ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તમને મિત્રો જણાવી દઈએ કે અત્યારે વાવાઝોડાને કારણે જે છે તે કડાકા ભડાકા સાથે વરસાદ આસપાસના વિસ્તારમાં નોંધાઈ રહ્યા છે. વરસાદ વિશે મિત્રો વાત કરીએ તો ભારતના જે વિસ્તારો છે દુર્ગાપુર, મેહેરપુર, ખડગપુર, કોલકાતા, આ દરેક મિત્રો પશ્ચિમ બંગાળના વિસ્તારો છે. સાથે જ આસપાસના ધાનબાદ, ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારો, ઓડિશા, ઝારખંડ, ભુવનેશ્વર, આ દરેક ભારતના વિસ્તારોમાં મિત્રો અત્યારે કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદની આગાહી છે. સાથે જ સંપૂર્ણ બાંગ્લાદેશ દેશની અંદર પણ ભારે વરસાદની આગાહી અને મ્યાનમારના દરેક રાજ્યોની અંદર મિત્રો પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. મિત્રો, આ વાવાઝોડાને કારણે તમિલનાડુની અંદર જે છે તે બે દિવસ પહેલા આઠ ઇંચથી વધારે વરસાદ પણ નોંધાયો હતો. આ વાવાઝોડું મિત્રો ખૂબ જ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે, કારણ કે અહીં આસપાસના દરેક વિસ્તારોની અંદર આ વાવાઝોડાને કારણે અત્યારે મેઘતાંડવ જોવા મળ્યું છે અને હજુ મિત્રો આ વાવાઝોડું જે છે તે શાંત જોવા નથી મળી રહ્યું. આવતીકાલે મિત્રો તમે જોઈ શકો, આવતીકાલે સવારે પણ મિત્રો આ વાવાઝોડું જે છે તે ભારતની આ દિશા તરફ ઉપર ને ઉપર આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો તેને લઈને મિત્રો આગળ જે છે ત્યાં વાવાઝોડું વધશે તો આવતીકાલે મિત્રો ઉત્તર પ્રદેશ સુધી પણ આ વાવાઝોડું પહોંચી જશે. તેને લઈને ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને મિત્રો વધારે ઉપર વધશે તો મિત્રો છેક ઉત્તર પ્રદેશની ઉપર આસપાસના વિસ્તારો ઉત્તરાખંડ આવેલું છે ત્યાં પણ તેની અસર જોવા મળી શકે છે. ખાસ મિત્રો જોવાનું એ રહ્યું કે આ વાવાઝોડું દિશા બદલશે કે નહીં, કારણ કે મિત્રો અત્યારે આ વાવાઝોડાની દિશા ઉપર તરફ રહેલી છે, જેથી કરીને ગુજરાતને કોઈ અહીં ખતરો નથી. પરંતુ જો મિત્રો આ વાવાઝોડું ઉપરની દિશાને બદલીને આ બાજુની દિશા પકડે છે તો મિત્રો તે ગુજરાત તરફ આગળ વધશે અને જો મધ્યપ્રદેશ સુધી પણ આ વાવાઝોડું સર્જાઈ જાય છે તો મિત્રો તેની સીધી અસર જે છે તે ગુજરાત ઉપર પડશે અને ગુજરાતમાં આ વાવાઝોડાને લઈને મોટી સાબિતી થઈ શકે છે, મોટું નુકસાન પણ થઈ શકે છે જો મિત્રો તેની દિશા ફંટાશે તો. અત્યારે તો મિત્રો આ વાવાઝોડું જે છે તે બે દિવસ પછી પણ હજુ ભારતમાં જોવા મળ્યું છે.
આવનારા ત્રણ દિવસ સુધી મિત્રો ભારતમાં વાવાઝોડું નુકસાન પહોંચાડીને તારીખ ઓગણત્રીસ સવારે મિત્રો અહીં મિત્રો ગુવાહાટીની ઉપર જઈને આ વાવાઝોડું જે છે તે મિત્રો સમાઈ જશે બાંગ્લાદેશની અંદર. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે આ વાવાઝોડાને કારણે ગુજરાતને કેટલું નુકસાન થશે તેને લઈને વાત કરીએ. મિત્રો, આ વાવાઝોડાને કારણે ગુજરાતને કોઈ મોટું નુકસાન તો નથી થવાનું, પરંતુ હા, આ વાવાઝોડાને લઈને હવામાન ખાતાએ મોટી આગાહી કરી છે કે ગુજરાતની અંદર જે છે તે મિત્રો આવનારા છવ્વીસ તારીખથી લઈને ત્રીસ મે સુધી આ વાવાઝોડાને કારણે જે છે તે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે. એટલે કે મિત્રો ચોમાસા પહેલાનો જે વરસાદ હોય છે, માવઠાઓ જે હોય છે તે તમને જોવા આ વાવાઝોડાને કારણે મળી શકે. સાથે જ આ વાવાઝોડું મિત્રો સર્જાયું છે ત્યાં આસપાસના વિસ્તારોની અંદર એકસો વીસ કિલોમીટરનો પવન ફૂંકાશે, પરંતુ ગુજરાતમાં એટલો બધો પવન નહીં હોય જેને લઈને કોઈ તોફાન જોવા નહીં મળે. ગુજરાતમાં વાવાઝોડાને કારણે મિત્રો માત્ર પચાસ કિલોમીટર પ્રતિ કલાક આસપાસનો પવન ફૂંકાઈ શકે, જે મિત્રો એટલો બધો ઘાતક સાબિત ના પણ થાય. અને મિત્રો આ વાવાઝોડાની અપડેટ હવે એ છે કે આવનારા બે થી ત્રણ દિવસની અંદર આ વાવાઝોડું જે છે તે અહીં મિત્રો આસપાસના વિસ્તારમાં ઘૂમશે અને ત્યાં મિત્રો ઘણું નુકસાન અત્યારે થઈ રહ્યું છે, વધારે નુકસાન પહોંચાડશે બંગાળની આસપાસ. અને ત્યારબાદ મિત્રો ઓગણત્રીસ તારીખે સવારે બાંગ્લાદેશ ઉપર થઈને ત્યાં મિત્રો સમાઈ જશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે બીજા વાવાઝોડા વિશે માહિતી દઈ દઈએ કે મિત્રો બીજું એક અરબ સાગરમાં સિસ્ટમ મળી છે જોવા, તેને લઈને મિત્રો અરબ સાગરમાં જે સિસ્ટમ જોવા મળી છે તેને લઈને અગાઉ પણ આગાહી કરવામાં આવી હતી હવામાન નિષ્ણાંતો દ્વારા. ખાસ કરીને મિત્રો મોટા એવા હવામાન નિષ્ણાંત આંબાલાલ અને સાથે જ બીજા એક હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો અગાઉ એવી આગાહી કરવામાં આવી હતી કે અરબ સાગરની અંદર જે છે તે મિત્રો એક વાવાઝોડું તમને જોવા મળી શકે છે જૂન મહિનાની શરૂઆતની અંદર. તો મિત્રો તેની આગાહી જો સાચી બને છે તો અહીં અરબ સાગરમાં જે સિસ્ટમ બની રહી છે તે પણ એક્ટિવેટ થશે અને નવું વાવાઝોડું એક જૂન આસપાસ બનશે. જો મિત્રો અરબ સાગરમાં વાવાઝોડું બનશે તો તેની સીધી અસર ગુજરાત પર જોવા મળશે અને તે વાવાઝોડું મિત્રો ઘાતકી સાબિત થઈ શકે છે. તો મિત્રો હાલ વાવાઝોડાના સમાચાર અહીં પૂર્ણ થાય છે. ત્યારબાદ મિત્રો હવે આપણે ગુજરાતના હવામાન વિશે માહિતી મેળવી લઈએ. મિત્રો ગુજરાતનું હવામાન એવું જણાવી રહ્યું છે કે અત્યારે જે છે તે આ વાવાઝોડાને કારણે ગણી લો અથવા તો ચોમાસાના આગમનને કારણે ગણી લો, પણ બે થી ત્રણ ડિગ્રી તાપમાન હમણાં એકથી બે દિવસની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેથી કરીને ગુજરાતીઓને અત્યારે થોડી ઘણી ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. મિત્રો પહેલા જે તાપમાન પિસ્તાલીસ ડિગ્રી આસપાસ ઘૂમી રહ્યા હતા તે અત્યારે એકતાલીસથી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ચૂક્યા છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને મધ્ય પ્રદેશના મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં થોડી ઘણી ગરમી વધારે પડી રહી છે, બાકી કોઈ વિસ્તારમાં એવી ગરમી નથી. અને ખાસ મિત્રો ચોમાસાને લઈને હવામાન ખાતા એવી આગાહી કરી છે કે અગિયાર જૂન આસપાસ જે છે તે ગુજરાતમાં ચોમાસું ત્રાટકી જશે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ અત્યારે જે છે તે ચોમાસું અહીં મિત્રો અંદમાન અને નિકોબારને વટી ચૂક્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે અહીં કેરળ છે અને કેરળની અંદર આ ચોમાસું એક જૂન આસપાસ પહોંચી જશે. ત્યારબાદ દસ દિવસ બાદ મિત્રો ચોમાસું ગુજરાતમાં પહોંચશે અને અગિયાર જૂન આસપાસ જે છે તે મિત્રો આ વાવાઝોડું મિત્રો ચોમાસું જે છે તે ગુજરાતમાં પહોંચી જશે અને ખેડૂતો જે છે તે વાવણી લાયક વરસાદની આગાહી કરતા હોય તો મિત્રો ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ પંદર જૂન આસપાસ જોવા મળી શકે તેવી પણ અગાઉ હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ કે ગુજરાતનું તાપમાન કેટલું રહેશે આજના દિવસે. ખાસ મિત્રો આજે બપોરની વાત કરી લઈએ તો આજે બપોરે કેટલો તડકો પડશે આવો જાણીએ. ખાસ જોઈએ તો મિત્રો આજે બપોરે જે છે તે સૌરાષ્ટ્રની વાત સૌપ્રથમ કરવાની છે. સૌરાષ્ટ્રમાં મિત્રો તમે જોઈ શકો કે આજે ઓછું તાપમાન જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો આજે બપોરે મહુવામાં છત્રીસ ડિગ્રી, વેરાવળમાં બત્રીસ ડિગ્રી, જુનાગઢ ગીરમાં આડત્રીસ ડિગ્રી, અમરેલીમાં મિત્રો બેતાલીસ ડિગ્રી, ગોંડલમાં બેતાલીસ ડિગ્રી, જસદણમાં પણ બેતાલીસ ડિગ્રી, સાથે જ ભાવનગર પાલીતાણામાં ચાલીસ ડિગ્રી. ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો બોટાદની અંદર જે છે તે તેતાલીસ ડિગ્રી, ચોટીલામાં ચાલીસ ડિગ્રી, રાજકોટમાં પણ ચાલીસ ડિગ્રી, સાથે જ જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર અને દ્વારકાની અંદર જે છે તે મિત્રો પાંત્રીસ થી બત્રીસ ડિગ્રી તાપમાન જે છે તે જોવા મળશે, કારણ કે ત્યાં દરિયાકાંઠો લાગતો હોવાથી ઓછું તાપમાન જોવા મળશે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો સૌથી વધારે તાપમાન મધ્ય ગુજરાતમાં જોવા મળશે, જ્યાં સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, ગોધરા આ દરેક વિસ્તારોની અંદર તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન આંશિક જોવા મળવાનું છે સમગ્ર મધ્ય ગુજરાતની અંદર. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો મિત્રો ઓછું તાપમાન જોવા મળશે. વડોદરામાં બેતાલીસ ડિગ્રી, રાજપીપળામાં એકતાલીસ, ભરૂચમાં ચાલીસ ડિગ્રી. નીચે જોઈએ તો મિત્રો સુરત આજે ઠંડુ રહેશે. સુરતમાં માત્ર ને માત્ર છત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાં પણ મિત્રો દરિયાકાંઠો લાગતો હોવાથી તાપમાન ઓછું જોવા મળશે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ આજે ગરમી વધારે જોવા મળશે. પાલનપુરમાં, રાધનપુરમાં, મહેસાણા, હિંમતનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મોઢેરા, પાટણ સમગ્ર આ દરેક વિસ્તારો જે મિત્રો રહેલા છે ઉત્તર ગુજરાતના, ત્યાં એક સરખું તાપમાન જોવા મળશે અને તે તેતાલીસ ડિગ્રીનું જોવા મળશે. તો મિત્રો હાલ આજના તડકા વિશે પણ મેં તમને માહિતી આપી દીધી, સાથે જ આજના હવામાન વિશે પણ માહિતી સાચી અને સચોટ તમને આ ચેનલના માધ્યમથી મળી ગઈ હશે. મિત્રો આ વિડીયોને હજુ સુધી જો તમે લાઇક ના કરી હોય તો કરી દેજો અને આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને જે છે તે વાવાઝોડાની દરેક સાચી અને સચોટ માહિતી મળી જશે. સાથે જ માવઠાઓ પડશે તો તેની માહિતી પણ મળી જશે. વરસાદને લગતી દરેક માહિતી સૌપ્રથમ તમને આ ચેનલ ઉપર મળશે અને ખાસ તો ચોમાસું બે હજાર ચોવીસ કેવું રહેશે તેને લઈને દરેક સાચી અને સચોટ માહિતી સમગ્ર ચોમાસા દરમિયાન તમને આ ચેનલના માધ્યમથી મળી જશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ. ધન્યવાદ.